નમસ્કાર ખેડૂત મિત્રો, તમાકુના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો તમાકુની ખેતીમાં પાયાના ખાતર તરીકે અને પૂરતી ખાતર તરીકે કયા કયા ખાતર વાપરવા, કેટલા પ્રમાણમાં વાપરવા અને ક્યારે વાપરવા તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી અવશ્ય પહોંચાડજો. તમાકુની ખેતીમાં મોટાભાગના ખેડૂતો પાયાના ખાતર તરીકે 2થી 3 ટોલી છાણિયું ખાતર ભરતા હોય છે. જે આ છાણિયું ખાતર ભરે છે, આ છાણિયું ખાતર બિલકુલ કાચું હોય છે. આના કારણે ખેતીમાં નિંદામણના પ્રશ્નો ઘણા બધા રહેતા હોય છે. તો આની જગ્યાએ ખેડૂત મિત્રો, તમાકુની ખેતીમાં ચાસ પાડતી વખતે 1 ટન સારું કોવાયેલું છાણિયું ખાતર અથવા અળસિયાનું ખાતર, તેની સાથે 200 કિલોગ્રામ દિવેલીનું ખોળ અને 1 કિલોગ્રામ ટ્રાઇકોડર્મા વિરડી ફૂગનાશક પાવડર, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી ચાસ પાડતી વખતે ચાસમાં આપી દેવા, ત્યારબાદ ચાસ ભરી દેવા. મોટાભાગના ખેડૂતો તમાકુની ખેતીમાં ખાતર તરીકે યુરિયા ખાતરનો ઉપયોગ કરતા હોય છે. જો તમે યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતરનો ઉપયોગ કરશો તો ઉત્પાદનમાં 15થી 20%નો ચોખ્ખો વધારો જોવા મળશે અને તમાકુની ક્વોલિટી પણ સારી મળશે, એટલે કે તેનો ચળકાટ અને તેનો રંગ પણ સારો આવશે, જેથી બજારમાં ભાવ પણ સારા મળશે. તો ખેડૂત મિત્રો, યુરિયા ખાતરની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર અવશ્ય વાપરવું. તમાકુના વાવેતરના 15 દિવસ પછી 25 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી બીજા દિવસે ઉપરથી આપી દેવું. વાવેતરના 30 દિવસ પછી 35 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી બીજા દિવસે ઉપરથી આપવું. વાવેતરના 50 દિવસે 15 કિલો યુરીયા ખાતર પિયત આપ્યા પછી ઉપરથી બીજા દિવસે આપવું. વાવેતરના 70 દિવસ પછી 35 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી ઉપરથી બીજા દિવસે આપવું. શિયાળુ સિઝનમાં ડીએપી ખાતર અને યુરિયા ખાતરની માર્કેટમાં અછત થાય છે. જો આની જગ્યાએ બીજા કોઈ ખાતરો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, યુરિયા અને ડીએપીની જગ્યાએ નેનો યુરિયા ખાતર અને નેનો ડીએપી ખાતરનો તમાકુની ખેતીમાં ઉપયોગ કરી શકે છે. નેનો યુરિયા વિશે વાત કરીએ તો ફેર રોપણીના 25થી 30 દિવસે ખેડૂત મિત્રો એક પંપમાં 50 એમએલ નેનો યુરિયા ખાતર લઈ તમાકુની ખેતીમાં છંટકાવ કરવામાં આવે તો તમાકુનો શરૂઆતમાં વિકાસ પણ સારો થાય છે અને ઝડપથી વિકાસ થાય છે. તો નેનો યુરિયાના ખેડૂત મિત્રો 1થી 2 છંટકાવ 25થી 35 દિવસ સુધી અવશ્ય કરવા. ત્યારબાદ નેનો ડીએપીની વાત કરીએ તો વાવેતરના 50થી 60 દિવસે ખેડૂત મિત્રો એક પંપમાં 50 એમએલ નેનો ડીએપી લઈ ખેડૂત મિત્રો છંટકાવ કરશે તો પાછળથી જે તમાકુનું પત્તું છે એ જાડું બનશે અને વજનવાળું બનશે. તો ખેડૂત મિત્રો, નેનો ડીએપીનો છંટકાવ વાવેતરના 50થી 65 દિવસની વચ્ચે તમે 2થી 3 છંટકાવ અવશ્ય કરવા, જેથી તમાકુનું વજન પણ મજબૂત બને અને તમાકુનો ચળકાટ પણ સારો મળે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ તમાકુની ખેતીમાં વપરાતા ખાતરો વિશેની વિગતવાર ચર્ચા. જો તમને તમાકુની ખેતી વિશે કોઈપણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતો સુધી અવશ્ય પહોંચાડજો. આભાર. જય જવાન, જય કિસાન.